બરોડા મેનેજમેન્ટ એશોશીએશન દ્વારા મહિલા શશ્કતિકરણની દિશામાં માર્ગદર્શન મળી રહે તે હેતુથી પૂર્ણ દિવસનું મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું. જે નિમિત્તે ગયા શનિવારે તારીખ 10મી ફેબ્રુઆરીએ વડોદરાના નામાંકિત ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ શ્રીમતી તેજલબેન પટેલ મુખ્ય અતિથિ તરીકે હાજર રહી શ્રોતાઓને પોતાના સંઘર્ષમય જીવન વિશે અને તે કેવી રીતે સંતુલિત કરી શકાય તેની સમજણ આપી હતી. તેમણે મહિલાઓને આત્મવિશ્વાસ ઉપર ભાર મૂકવા તથા જણાવ્યું હતું કે હવે બરાબરીનો સમય આવી ગયો છે, હવે કોઈ પણ ફિલ્ડ મહિલાઓ માટે બાકાત રહ્યું નથી. શ્રોતાઓએ પ્રશ્નોત્તરીમાં ખૂબ જ માર્ગદર્શન મેળવ્યું હતું. આ નિમિત્તે બીએમએના પ્રમુખ શ્રી મનોજભાઈ શાહે તેમના સ્વાગત પ્રવચનમાં વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ સંમેલન આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન મહિલા શશ્કતિકરણની થીમ ઉપર યોજાયું હતું. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ કાર્યક્રમને પત્ર દ્વારા શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. આ નિમિત્તે પેરાઓલ્મ્પિક વિજેતા સોનલબેન વસોયા તથા ટેબલ ટેનિસ ચેમ્પિયન શીતલબેન શાહનું પણ સન્માન કરવામાં આવ્યું. તેમણે પણ પોતાના વક્તવ્યમાં મહિલાઓને હિંમતથી આગળ વધવા માટે પ્રેરણા આપી હતી. નિયમિત અભ્યાસ અને વ્યાયામને રોજિંદા જીવનમાં સામેલ કરવું ખૂબ જરૂરી છે.
આજનો દિવસ છે નારી શક્તિનો. બરોડા મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા રોજે યોજાયેલા આ પ્રોગ્રામમાં હું દર્શના ઠક્કર, chairperson of woman committee અને founder and CEO of the Transformation. I am on the mission of transforming the woman, નારી શક્તિ. આજના આ પ્રોગ્રામથી એક બરોડાની નારીને, ગુજરાતની નારીને એક મેસેજ આપવો છે કે you can do anything. આ વખતની ઇન્ટરનેશનલ વુમન્સ ડે 2024ની થીમ છે ઇન્સ્પાયર એન્ડ ઇન્ક્લુઝન. તો હું આપણા ડિફરન્ટ સ્પીકર્સ આજે ઇન્વાઇટ કર્યા છે. પોલીસ કમિશનર મેડમ છે, સ્પોર્ટ્સ વુમન છે, ડોક્ટર્સ છે, એન્ટરપ્રેન્યોર છે, મેની સ્પીકર્સ છે આજના દિવસે આપણે ઇન્વાઇટ કર્યા છે. એ લોકોના થ્રુ, એમની ઇન્સ્પિરેશન થ્રુ બાકીની જે આપણી નારી શક્તિ છે, જે જિંદગીમાં કંઈક અચીવ કરવા માંગે છે, એમને હું એક મેસેજ આપું છું કે એની ફિલ્ડ લઈ લો, હવે કોઈ પણ ફિલ્ડમાં નારી શક્તિ is excellent, excellent power છે અને નારી શક્તિ is a good multitasker, good risk taker. તો તમારામાં તમારા જે સપના છે એ સાકાર કરવા માટે તમે આજે શરૂઆત કરો. આજે અને આજે અને આજે. Today is the day for you, today is the day for you. Start from here. બધી નારી શક્તિને મારી એક જ મેસેજ છે કે તમે you keep your confidence in yourself. તમારો પોતાનો આત્મવિશ્વાસ જ તમને આગળ લઈ જશે. And one more last thing, this is a time of collaboration and not the competition. તમે બીજી નારી શક્તિને સપોર્ટ કરો, હેલ્પ કરો અને grow together is the theme and is the mission for me. Thank you very much. નમસ્કાર.